જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ચાલો, આજની પ્રવૃત્તિ આપણે શરૂ કરીએ. જો, આજે તમારે વસ્તુ ગણવાની છે અને તે મુજબ સંખ્યા લખવાની છે. હું એક સંખ્યાનો વિસ્તાર કરીને તમને બતાવી દઉં. જુઓ, અહીંયા આપણે કેટલીક વસ્તુ લીધી છે. જુઓ, અહીં મેં 10ના જૂથ લીધા છે અને અહીં છૂટી વસ્તુ. તમારે 10ના જૂથ અને છૂટી વસ્તુ ગણી અને અહીં દશક અને એકમમાં લખવાની અને તે કઈ સંખ્યા બને તે આ ખાનામાં લખવાનું અને શબ્દોમાં પણ લખવાનું. ચાલો જોઈ લઈએ. મારી સાથે ધીમે ધીમે ગણજો. હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8. 10ના કેટલા જૂથ છે? 8. એટલે કેટલા દશક કહેવાય? 8. કેટલા દશક? 8 દશક. અને છૂટી કેટલી વસ્તુ? 1, 2, 3, 4, 5, એટલે 5 એકમ. ચલો, કઈ સંખ્યા બને? 80 5. વેરી ગુડ, 85. અને અહીં તમારે શબ્દોમાં લખવાનું 85. ચાલો, હવે તમારે પણ આ રીતે તમારું લેખન કરવાનું છે, વસ્તુ ગણવાની અને લખવાની. ચાલો આરતીબેન, તમારે.
1, 2, 3, 4.
હા, ગણો બેટા.
4 દશક. 1, 2, 3, 4, 5, 6, 7.
અરે વાહ, 7 એકમ.
7 એકમ.
ચાલો, કેટલી વસ્તુ થઈ?
40, 47.
40, 7. અરે વાહ. હવે અહીં શબ્દોમાં લખો બેટા, થોડું મોટા અક્ષરે લખવાનું. હા, વેરી ગુડ.
સુ ડ તા
અડી.
રી સ.
ચલો, કઈ સંખ્યા બની બેટા?
47. 40 7 47.
7 47. અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ આરતી માટે. ચાલો જાનવીબેન.
1, 2, 3, 4, 5, 6, 7.
ચલો, કેટલા દશક? 7 દશક. અને
5.
1.
5 એકમ. સરસ. ચલો, કેટલી વસ્તુ ગોઠવી છે બેટા?
80 5
આ દશક કેટલા છે?
2 70 5 74.
75. લખો 70 5. જુઓ, 10ના જૂથ કેટલા છે? 7. એટલે 10, 20, 30, 40, 50, 60, 70. 70 ને 5 75. ચલો લખો બરાબર લખો બેટા. 75.
13.
ખૂબ સરસ. જાનવી માટે ક્લેપ કરી દો ભાઈ. ચાલો કૃતિકા બેન,
1 2 3 4 5.
કેટલા 10ના જૂથ છે?
5 5 10.
5. લખો 5.
1 2 3 3 એકમ.
ચલો, કેટલી વસ્તુ છે?
50 3 53.
50. અરે વાહ,
પન
ત્રેપ.
પ 9 53.
ચલો ક્લેપ કરી દો ભાઈ કૃતિકા માટે. અરે વાહ બેટા. ચાલો, ઓહો વિહાની બેન, તમારે કેટલી 10ની નોટો છે?
10 20 30 40.
હા, એટલે કેટલી 10ની નોટો?
4
હા, એટલે કેટલા દશક?
40 6 અને 2 2 રૂપિયા ખૂટા.
4 દશ, એટલે દશક અને એકમ છૂટા. હા, કેટલા રૂપિયા થયા બેટા?
40 2 42.
લખો. અહીં સંખ્યા બનાવો બેટા પહેલા. 40.
2 42.
ચલો હવે શબ્દોમાં લખો.
2 તા રી સ.
ખૂબ સરસ, ક્લેપ કરી દો ભાઈ. અરે વાહ. હવે તમારે અહીં ધ્યાન આપવાનું છે. જુઓ બેટા, હવે મેં અહીં વસ્તુ મૂકી નથી પણ અહીં સંખ્યા લખી છે 14. તો તમારે એટલી વસ્તુ ગણીને અહીં મૂકવાની. ચાલો, 10ના જૂથ કેટલા આવશે? હા, મૂકો બેટા.
1
અને છુટ્ટી વસ્તુ કેટલી?
4 1 2 ત્રણ, ચાર.
4. મૂકો. અરે વાહ! ચાલો, હવે દશક અને એકમમાં લખો બેટા. કેટલા દશક?
એક દશક, એક દશક.
અને
ચાર એકમ, ચાર એકમ.
ચલો, શબ્દોમાં લખો.
14. માટલા.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ક્લેપ કર દો. ચલો, દેવાંશી માટે. ચલો અવનીબેન, ચાલો, કઈ સંખ્યા લખી છે?
67, 60, 7, 67.
60. આમ બોલવાનું એટલે ફાવે. 60 7. અરે વાહ! ચલો, કેટલી વસ્તુ મૂકવાની બેટા?
છ.
10 દસના કેટલા જૂથ લેવાના? 6. ગણતા જાઓ, મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. અને છુટ્ટી આ છુટ્ટી સળી કેટલી લેવાની બેટા?
સાત.
7. ચલો, મૂકો ગણી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ખૂબ સરસ. ચાલો, લખો બેટા. કેટલા દસના જૂથ લીધા?
છ.
6. તો 6 બોલતા જાઓ, લખતા જાઓ.
છ દશક, છ દશક.
અને
સાત એકમ.
સરસ. ચલો, હવે એને શબ્દોમાં લખો.
સાત. સ સ ત સ ત. ઠ.
શાબાશ, ક્લેપ કરી દો ભાઈ અવની માટે. ખૂબ સરસ. ચાલો મયુરભાઈ, કઈ સંખ્યા છે?
22.
22. ચલો, 22માં 10ના જૂથ કેટલા આવશે?
બે. બે.
ચલો, મૂકો બેટા. પેલા વસ્તુ તો મૂકો બેટા. બે દશક અને કેટલી વસ્તુ છૂટી આવશે?
એક.
બે વસ્તુ, બરાબર. ચાલો લખો, બોલતા જાઓ બેટા. બે, બે દશક.
બે દસ, બે એકમ.
સરસ. કઈ સંખ્યા બની?
22.
ચાલો, લખો શબ્દોમાં.
બા વી વી સ 22.
બા
22.
અરે વાહ બેટા, ખૂબ સરસ. ચાલો હર્ષભાઈ, કઈ સંખ્યા લખી છે?
56. 56.
56. ચાલો, 10ના કેટલા જૂથ આવશે બેટા?
5.
5 જૂથ. ચલો મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
અરે વાહ! અને
ઠોક હલ્લા કરી.
એક, 2, 3, 4, 5, 6.
બરાબર. ચલો, કઈ સંખ્યા બની બેટા?
5.
કેટલી વસ્તુ મૂકી તમે?
5.
5 દશક એટલે કેટલી વસ્તુ થઈ?
5 દશક.
હા, 5 દશક એટલે વસ્તુ કેટલી થઈ? આ કેટલી દીવાસળી છે?
5.
50. કેટલી થાય?
50. 50.
50. 50.
6. 56.
હા, તો એ લખો બેટા, કેટલા દશક?
5.
હા,
5 5 દશક 6 એકમ.
અરે વાહ, અહીં લખવાનું ને બેટા શબ્દોમાં. હા,
થ પ ન.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ હર્ષ માટે. ખૂબ સરસ. ચાલો.